બોલો સદગુરુ દેવની જય. રજકણ તારા એ રજડશે જેમ રણમાં ઉડે રે, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત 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 નર તું ચેત. વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. જોત રે જોતામાં દિવસો વિયારે ગયા બાઈજી, એકવીસ હજાર છસો ને કાળ ખાશે રે. વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે રે. જાણિયા રે જેવી આ તો અજાણ છે કોઈ વસ્તુ, અધૂરિયાને નો કહેવાય રે. ગુપત રસનો આ ખેલ છે અટપટો ને, આટી રે મેલો તો સમજાય રે. વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંદર થશે રે. માન રે મેલીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવડા કેરી જાત રે. સજાતી વિજાતીની જુગતી બતાવું ને, બીબે રે પાડી દઉં બીજી વાત રે. વીજળીને ઝમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંદર થશે રે. પિંડ રે બ્રહ્માંડથી પર રે ગુરુજી મારો, એનો રે દેખાડું તમને દેશ રે. ગંગા સતી જોને એમ કરી બોલ્યા, ત્યાં નહીં માયાનું જરીએ લેશ રે. વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધાર થશે રે. બોલો સદગુરુદેવ.
દેવ કી જય.